તો બસ હવે થોડી ક્ષણોની વાર છે જ્યારે આજે શુભ મુહૂર્ત છે જેમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આખરે શું મહત્વ છે આ પ્રાણ પ્રતિષ્ઠાનું અને કઈ વિધિ થવાની છે, કઈ વિધિ થઈ ચૂકી છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. અમારા સહયોગી બંસી સાથે કેટલાક મહાનુભાવ ઉપસ્થિત છે, તેમની પાસે જઈશું. જી બંસી.
જી વિકાસ, પ્રકૃતિનું કણ કણ અત્યારે એક જ નાદ ગુંજી રહ્યો છે કે રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ. તો ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે મુકેશજી જોડાઈ ચૂક્યા છે. મુકેશજી, તમને પૂછવા માંગીશ કે જે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ થવા જઈ રહી છે તેને લઈ અને શું વિગતો છે?
આજની ઘડી રળિયામણી, જે આપણે આ શબ્દો નથી, આપણા હૃદયનો ભાવ છે. જેમ જેમ સમય નજીક આવી રહ્યો છે, અભિજીત મુહૂર્તનો સમય નજીક છે, અમૃત યોગ છે, ઘણા વર્ષો પછી આ યોગ આવ્યો છે અને આ યોગની જે 84 સેકન્ડનો જે સમય છે એ સમયની અંદર દ્રષ્ટિ, કરુણામય દ્રષ્ટિ દ્વારા આ સકલ વિશ્વને દર્શન આપે ભગવાન શ્રી રામ, એમનો અહીંયા ઉદ્ભવ થવા જઈ રહ્યો છે. એ દરમિયાન અત્યારે જે પણ યજમાન ત્યાં મંદિરમાં ગર્ભગૃહમાં જશે, અત્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી પણ છે, એ દશવિધ સ્નાન એટલે કે પોતે નહીને પવિત્ર કપડાં પહેરીને ગર્ભગૃહની અંદર જશે. ચારેય વેદના જે વિદ્વાન પંડિતો છે, 125 પંડિતો છે, જે વેદિકાઓ બનાવવામાં આવી છે, જે આહુતિઓ આપવામાં આવી છે અને હવે જે મૂર્તિનું સ્થિરીકરણની જે વિધિ છે જે હવે થઈ રહી છે. અને હવે જ્યારે 12:20ના સમયની અંદર નેત્રોન મિલન સંસ્કાર અને અંજન સલાકા વિધિ, જે સર્વશ્રેષ્ઠ વિધિ કહેવામાં આવે છે. ગર્ભ તૈયાર થઈ ગયું, મંદિર તૈયાર થઈ ગયું, જન્મ થઈ ગયો, પણ જે ભગવાનના દર્શન જનમાનસમાં આવે. એટલે નારદે પૂછ્યું હતું એક વખતે કે ભગવાન તમે ક્યાં વસો છો? ત્યારે કહ્યું હતું કે નાહમ વસામી વૈકુંઠે યોગિના હૃદયે ચ મદભક્ત્યા યત ગાયંતી તત્ તિષ્ઠામી નારદ. એટલે કે આ કલિયુગના કલિકાલની અંદર હું કોઈ યોગીના હૃદયની અંદર નથી રહેતો કે હું કોઈ વૈકુંઠમાં નથી રહેતો, પરંતુ જ્યારે આ કલિયુગની અંદર મને સાચા ભાવથી જો યાદ કરે છે, હું એના હૃદયમાં વસું છું. એટલા માટે જ કહેવાય છે કે સૌના હૃદયમાં રામ છે, સૌના હૃદયમાં રામ છે એટલે મનુષ્ય જીવન છે. જેના હૃદયમાં રામ નથી એને બીજા લોકો બોલતા હોય છે રામ બોલો ભાઈ રામ. એટલે કહેવાનો મતલબ એ છે કે ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા રાખો. ભારતીય સનાતન સંસ્કૃતિનો આ સર્વશ્રેષ્ઠ ઉત્સવ અત્યાર સુધીનો છે. 70 વર્ષમાં ભલે આપણને રામનવમીની રજા મળી હોય પણ એ અર્થહીન હતી. આજે જે રામજી આપણા ભારતના અધિષ્ઠાત દેવતા છે, જે મૂળ આજે પોતાના સ્થાન પર પ્રસ્થાપિત થઈ રહ્યા છે, ત્યારે હવે પછીની રામનવમીની રજા હોય કે આ દ્વાદશનો આમનો આજનો પ્રતિષ્ઠાનો દિવસ હોય, આ ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાઈ ચૂક્યો છે. જે અંજન સલાકા વિધિ કરવામાં આવશે, આપણે થોડા ક્ષણોમાં જોઈશું, એની પણ એક લાંબી રજૂઆત આપણે આગળ કરીશું.
જી જી.